નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે Nilesh kumbhaniનું ફોર્મ જે છે તે રદ થઈ ગયું, સાથે ઉમેશ મકવાણાનું જેને કહી શકાય કે એક જીવનદાન મળી ગયું, સાથે જેની ઠુમર એમને પણ જીવનદાન મળી ગયું અને બંનેના ફોર્મ કલેક્ટરે માન્ય રાખ્યા. આ બધાની વચ્ચે Nilesh kumbhaniનો એવું કહેવાય રહ્યું છે કે Nilesh kumbhaniએ કોંગ્રેસનો દાવ કરી નાખ્યો અને દાવ કઈ રીતે કર્યો તો એની પાછળ એમના જે ટેકેદાર હતા એ ટેકેદારો પણ છે, જે ત્રણ ટેકેદાર, એ ત્રણે ત્રણ ટેકેદાર તેમના પોતાના રિલેટિવ હતા, એવું નહોતું કે કોંગ્રેસના કાર્યકર હતા. આ બધા જ મામલે આપણી સાથે વાતચીત કરવા અત્યારે gopal italiya જોડાઈ ગયા છે. ગોપાલભાઈ, શું કહેશો, કારણ કે આમ તો nilesh kumbhani આમ આદમી પાર્ટીમાંથી આવતા હતા,
નહીં, એ આમ આદમી પાર્ટીમાં ક્યાંથી હોય? એ છે જ કોંગ્રેસના માણસ. કોંગ્રેસે એમને ટિકિટ આપી તો આમ આદમી પાર્ટીના ક્યાંથી થઈ ગયા?
સમર્થક તો હતા ને?
નહીં, સમર્થન છે, સમર્થન આજે છે. ઇન્ડિયા ગઠબંધન છે એટલે જે સીટો પર કોંગ્રેસ લડે છે ત્યાં આમ આદમી પાર્ટીનું સમર્થન છે અને જ્યાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડે છે ત્યાં કોંગ્રેસનું સમર્થન એ તો છે જ. પણ nilesh kumbhani આમ આદમી પાર્ટીના વ્યક્તિ નથી, બસ એમ એટલું જ કેવું છે મારું.
ઓકે, તો ગોપાલભાઈ, પણ સવાલ અહીંયા એ ઉભો થાય છે, આજે જે રીતે આખો ઘટનાક્રમ થયો એને લઈને આપ શું કહી રહ્યા છો? ગઈકાલે આપ પોતે પણ ત્યાં આગળ હાજર હતા કલેક્ટર ઓફિસમાં, આ આખા ઘટનાક્રમ વિશે આપ શું કહેશો?
આ આખો જે ઘટનાક્રમ છે એમાં આ આખું જે ષડયંત્ર છે કે આ દુષ્કૃત્ય છે કે આ ક્રિમિનલ કોન્સ્પિરન્સી જેને કહેવાય એ બધું કરનાર ભાજપ છે. તમે એક વસ્તુ સમજો કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, દસ વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર છે, એટલા બધા સારા કામો કર્યા હોય, એટલી બધી લોકપ્રિય એમની સરકાર હોય, એટલી બધી લોકોની અંદર એમની પાર્ટીની લોકપ્રિયતા હોય, એમના નેતાઓ લોકપ્રિય હોય, તો આવા હલકી કક્ષાના નિમ્ન માનસિકતાના હથકંડા શું કામ કરવા પડે છે? ગઈકાલે ભાજપના જે વ્યક્તિ ત્યાં ઓફિસમાં હાજર હતા કલેક્ટરના રૂમમાં, સૌથી પહેલા તો એને વાંધો શું કામ લેવો જોઈએ? જે વાત વાંધાજનક છે જ નહીં એનો વાંધો શું કામ એને લેવો જોઈએ? તમે તમારું કામ કર્યું હોય તો આવો, ચૂંટણી લડો અને ચાર લાખ શું ચારસો લાખની લીડથી જીતી જાઓ, તમારામાં તાકાત ને ઓકાત હોય તો. આવા વગર ચૂંટણીએ જીતી જવાના ષડયંત્રો શું કામ ભાજપ કરે છે? પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે જે કેમેરાની અંદર રેકોર્ડ થઈ છે એ વાત હું બોલું કે કેમેરાની અંદર સૌથી પહેલા ભાજપનો એક વ્યક્તિ કલેક્ટરની રૂબરૂ આવે છે અને વાંધા અરજી રજૂ કરે છે. આ વાંધા અરજીમાં એવું લખ્યું હોય છે કે ભાઈ ટેકેદારોની સહી બાબતે એમને વાંધો છે. આ વાંધા અરજી અંદાજે સાડા અગિયાર થી પોણા બારની વચ્ચે રજૂ થાય, સોરી સવા અગિયાર થી સાડા અગિયારની વચ્ચે રજૂ થઈ.
જ્યારે વાંધા અરજી રજૂ થઈ ત્યારે વાંધો લેવાના કોઈ કારણો ઉપસ્થિત થયેલા નહોતા. પહેલા વાંધા અરજી રજૂ થઈ ઓન કેમેરા, પછી પેલા સહીઓ વાળા સોગંદનામાઓ, એફિડેવિટો અડધી કલાક પછી આવ્યા. તો ભાજપને એડવાન્સમાં કેવી રીતે ખબર પડી ગઈ કે સોગંદનામા આવવાના છે અને સહી બાબતે પ્રોબ્લેમ થવાનો છે? એનો મતલબ એમ કે આખું ષડયંત્ર, આખી ગુનાહિત કોન્સ્પિરન્સી કરનાર ભાજપના લોકો છે. ચાર લાખથી જીતી જાઓ ને ચારસો મતો જીતી જાઓ ને એમ મદારી જેવા દાવાઓ કરે છે, પણ ચાર લાખથી મતની જીતવાના હો તો આવા હલકી કક્ષાના ધંધા શું કામ કરો છો? મને એ પ્રશ્ન થાય છે. અરે જીતો ને, તમારામાં તમે કામ કર્યા હોય, તમારી પાર્ટી બહુ એટલી લોકપ્રિય હોય તો ચાર લાખથી જીતો, આઠ લાખથી જીતો, એ થઈ જશે. ચૂંટણી થવા દો. ચૂંટણી શું કામ બંધ રખાવાની કોશિશ કરો છો?
અચ્છા, તમે કહી રહ્યા છો કે ચૂંટણી શું કામ બંધ રખાવાની કોશિશ કરી રહ્યા છો, પણ આજે nilesh kumbhani ઉપર પણ સવાલ ઉભા થયા, કારણ કે ગઈકાલે એવું કહેતા હતા કે એમના જે ટેકેદારો છે આજે કલેક્ટર ઓફિસ આવશે, એમાંથી એક પણ ટેકેદાર કલેક્ટર ઓફિસે ના પહોંચી શક્યા.
એ બાબતે તો nilesh kumbhani પોતે પોલીસમાં ફરિયાદ કરી ને કાલે કાલે ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારે ફરિયાદ કરી કે અપહરણ થયું છે, તો એની તપાસ કેમ નથી થતી? ભાજપ વાળા બહુ શુદ્ધ ચારિત્રના અને બહુ ઈમાનદારના પૂંછડાઓ હોય તો તપાસ કરાવો ને. nilesh kumbhaniએ અરજી આપી છે કલેક્ટર સમક્ષ, nilesh kumbhaniએ પોલીસમાં અરજી આપી છે કમિશનરમાં, તપાસ કરાવો. ભાજપ વાળા દૂધે ધોયેલા હોય, ભાજપ વાળા હરિશ્ચંદ્રના વારસદારો હોય, બહુ સત્યવાદી હોય અને હલકી કક્ષાની માનસિકતા ધરાવતા ન હોય તો તપાસ કરાવો. કેમ ટેકેદારો ગઈકાલથી લઈને આજ દિવસ સુધી ગાયબ છે? ક્યાં ગયા? પકડીને લાવો. પોલીસ ભાજપ પાસે છે, સરકારી તંત્ર ભાજપ પાસે છે, તો તપાસ કેમ નથી થતી? એટલે આ આખા ઘટનાને અંજામ આપવામાં, આ હલકી કક્ષાનું કૃત્ય કરવામાં, આ હલકી માનસિકતાનું પ્રદર્શન કરવામાં ભાજપના લોકો ખુલ્લેઆમ સામેલ છે. ચાર લાખથી જીતું, ચારસો મતથી જીતું, આમ જીતી જાઉં તેમ જીતી જાઉં ની ફાંકા ફોજદારીઓ કરો છો, પણ ચૂંટણીઓ જ થવા દેવા માંગતા નથી. ચૂંટણીઓ થવા દો, આવી જાઓ મેદાનમાં, જનતાને આપો તક, આપો વોટ કરવાની. અમરેલીમાં વાંધો ઉઠાવ્યો, બનાસકાંઠામાં ભાજપે વાંધો ઉઠાવ્યો, ભાવનગરમાં આ શું માંડ્યું છે? ચૂંટણી થવા દો. એટલી બધી કેમ તમને તકલીફ પડે છે ભાજપ વાળાને? એટલી બધો શેનો ડર લાગે છે કે વાંધા ઉઠાવો છો? ચૂંટણી થવા દો, ચાર લાખથી જીતી જાઓ, ચારસો પાર કરી નાખું. ચારસો પારની મોટી મોટી ફાંકા ફોજદારી કર્યા વગર પેલા ચૂંટણી તો થવા દો.
તમે કહી રહ્યા છો પહેલા ચૂંટણી થવા દો, પણ અહીંયા તો સવાલ nilesh kumbhani ઉપર ઉભા થઈ રહ્યા છે ને, કારણ કે જે રીતે ઉમેશ મકવાણાના ફોર્મની અંદર પણ વાંધો કાઢવામાં આવ્યો, જેની ઠુમરના ફોર્મમાં પણ વાંધો કાઢવામાં આવ્યો, આ બંને જગ્યાએ તો ફોર્મ ક્લિયર થઈ ગયા. હવે nilesh kumbhaniના ફોર્મ અને nilesh kumbhaniમાં તો એવી વાત પણ આવી રહી છે કે કરોડો રૂપિયામાં ડીલ થઈ છે.
કરોડો રૂપિયામાં ડીલ થઈ હોય તો ડીલ કરનાર કોણ છે એની તપાસ થવી જોઈએ કે નહીં?
વાત સામે આવી છે, એ વાત સાચી છે કે ખોટી એ જાણવા માટે શું કરવું પડે? તપાસ કરવી પડે. તપાસ કોણ કરી શકે? ચૂંટણી અધિકારી અને પોલીસ અધિકારી. પોલીસ અધિકારી અને ચૂંટણી અધિકારી બે ભાજપના હાથમાં છે, કેમ તપાસ નથી કરતા? Nilesh kumbhaniએ જ જો આ કાંડ કર્યો હોય, એ માણસે જ પોતે ખોટું કર્યું હોય તો કરો તપાસ, ફોડો. ભાજપના કયા માણસે કોને કેટલા રૂપિયા આપ્યા એની તપાસ કેમ નથી કરતા? મારું એટલું જ કહેવાનું છે બેન, nilesh kumbhani મહત્વના નથી, અમારી કે એમની કે કોઈની પાર્ટી મહત્વની નથી, દેશમાં લોકશાહી મહત્વની છે. ભાજપ વાળા આટલી હલકી માનસિકતા સાથે, આટલી વિકૃત માનસિકતા સાથે, આટલી અધમ કક્ષાના વિચારો સાથે ચૂંટણીઓ જ નહીં થવા દે તો આ નુકસાન દેશનું છે. નિલેશભાઈનું નથી, મારું નથી, પાર્ટીનું નથી, દેશનું નુકસાન છે. આ તો ભાજપે અખતરો કર્યો આજે સુરતમાં, સફળ થયા. એનો મતલબ એમ કે હવે બધી ચૂંટણીઓમાં આ તો હડકાયું કૂતરું લોહી ચાખી ગયું કહેવાય. કાઠિયાવાડમાં કહેવત છે, હડકાયું કૂતરું લોહી ચાખી ગયું, હવે એ બધાને કડવા દોડશે. આ લોકશાહી વિરોધી કૃત્ય છે. Nilesh kumbhaniએ ખોટું કર્યું હોય તો એને એક્સપોઝ કરી ભાંડો ફોડી અને જેલના સળિયા પાછળ ધકેલવાનું કામ ભાજપની સરકારે કરવું જોઈએ. એના બદલે ભાજપ વાળા મુજરો કરે છે, ટીવીમાં આવીને ભાષણો કરે છે, મોટી મોટી હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયા હોય એવી વાર્તાઓ કરે છે, સત્યવાદી બનવાની કોશિશ કરે છે. એમની જવાબદારી છે લોકશાહીનું રક્ષણ કરવાની, સંવિધાનનું રક્ષણ કરવાની, લોકતંત્રને બચાવી રાખવાની જવાબદારી ભાજપ વાળાની છે. એના બદલે ભાજપ વાળા માથે રહીને, ઉપર રહીને, સાથે રહીને સરકારી તંત્રની ઉપર દબાણ ઊભું કરીને ચૂંટણીના ફોર્મો રદ કરાવે છે, ચૂંટણીઓ જ બંધ રખાવે છે. ચૂંટણીઓ બંધ રહેશે એ નુકસાન ગોપીબેન ગોપાલભાઈ ઇટાલિયાનું નુકસાન નથી, આમ આદમી પાર્ટીનું નથી, કોંગ્રેસનું નથી, ભારતનું નુકસાન છે. ચૂંટણી બંધ રહેશે આવી રીતે એ ભારતનું નુકસાન છે, એટલું આપણે સમજવું પડશે.
પણ એક વસ્તુ મને એ જાણવી છે ગોપાલભાઈ, કારણ કે સુરતની અંદર આ જે થયું છે એ સુરતની સીટ ઉપર થયું છે, ક્યાંય એવું તો ન હતું, કારણ કે nilesh kumbhani અને સામે મુકેશ દલાલ હતા, આ કોમ્પિટિશન તો અહીંયા થવાની હતી, એટલે શું ચૂંટણી પહેલા જ ક્યાંક બીજેપીને એવું લાગતું હતું કે જે લીડની વાત છે કે જે જીતની વાત છે એ શક્ય ન હતી?
ભાજપ વાળા એટલા બધા લોકપ્રિય હોય, જે રીતના એમના દાવાઓ છે કે બહુ મહાન વિકાસ કરી નાખ્યો છે, એવો વિકાસ ખરેખર કર્યો હોય અને ટીવીમાં કે હોર્ડિંગ્સમાં દેખાય એ પ્રકારના કામો ખરેખર જમીન ઉપર થયા હોય તો આવા હલકી કક્ષાના કામ શું કામ કરવા પડે છે? આ આવા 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 ગુનાહિત કૃત્યો શું કામ કરવા પડે છે ભાજપ વાળાએ? મને એ નથી સમજાતું. થઈ જવા દો ચૂંટણી, આવી જવા દો ચૂંટણી અને હરાવી દો. ચાર લાખ શું દસ લાખ થી હરાવી દો. તમારામાં તાકાત હોય તો હરાવી દો ને. ચૂંટણી શું કામ બંધ રખાવો છો? વિસાવદરની ચૂંટણી બંધ રખાવી આજ ભાજપ વાળાઓએ, ખોટા બહાનાઓ કાઢી, ખોટા કારણો હાથ ધરી. તો દરેક જગ્યાએ ભાજપ વાળા ચૂંટણીથી ભાગે છે શું કામ?
બહુ મોટી ફાંકા ફોજદારી, ચાર લાખ થી જીતી જાવ ને આમ કરી નાખું ને તેમ કરી, અરે આવી જાઓ મેદાનમાં, માઈક આંગલાની જેમ ભાગો છો કેમ? આવી જાઓ, વિસાવદરની ચૂંટણી કરાવો, સુરતની ચૂંટણી કરાવો. અને બેન, ભાજપ વાળા કેટલા વિકૃત માનસિકતાના છે એનો બીજો દાખલો આપું કે કોંગ્રેસ પાર્ટી તો ત્યાં મુખ્ય વિરોધ પક્ષનો મુખ્ય ઉમેદવાર હતો ભાજપની સામે, એણે તો અપક્ષો સામે વાંધા રજૂ કર્યા. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી નરેન્દ્ર મોદીએ દાઢી વધાર્યા પછી એ પોતે વિશ્વગુરુ બની ગયા છે. અમિત શાહ મોટા મોટા કહેવાતા સૌથી મોટા ચાણક્ય છે. આટલા બધા લોકો ભેગા મળીને એક અપક્ષોની પાછળ કેમ પડ્યા? શરમ આવી જોઈએ કે નહીં ભાજપ વાળાને? અપક્ષોના ફોર્મમાં શું વાંધા ઉઠાવવાની જરૂર છે? ગુજરાતના ઇતિહાસમાં કયો અપક્ષ લોકસભાની ચૂંટણીની અંદર ભાજપને હરાવી ગયા છે? અપક્ષ તો ઠીક છે, માણસનો અધિકાર છે, લડવું હોય તો લડે, કોઈ પ્રતિષ્ઠા માટે લડે, કોઈ પદ માટે લડે, કોઈ એમ જ ખાલી મનની મોજ માટે લડે, કોઈ લોકશાહી બચાવવા લડે. અપક્ષ લડવામાં હક હક છે એટલે લડે. ભાજપ વાળાને વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી ને શિસ્તબદ્ધ સંગઠન ને વિશ્વગુરુ ને દુનિયામાં ડંકો ને આવી બધી મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો તો અપક્ષોના ફોર્મ રદ કરાવવા શું કામ જવું પડે છે? ગઈકાલે ભાજપ વાળાએ અપક્ષો સામે વાંધા લીધા, અપક્ષો સામે વાંધા અરજીઓ રજૂ કરી. શું કામ ભાઈ? અપક્ષોથી બીક લાગવા લાગી ભાજપ વાળાને. ચાર લાખ થી જીતી જાઉં, ચારસો પાર કરી નાખું, આમ કરી નાખું, અપક્ષોથી બીક લાગે છે ને હાલી શું નીકળ્યા છો? થોડીક તો શરમ રાખો.
અચ્છા, તો ડમી કેન્ડિડેટમાં શું થયું? ડમી કેન્ડિડેટે પણ ફોર્મ તો ભર્યું જ હશે ને કોંગ્રેસના?
એ તો બધાએ બેન ફોર્મ ભર્યું. હું એમ તમને સમજાવવા માંગુ છું કે જે ખોટું થયું છે એ ભાજપ વાળાએ સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ ઉપર દબાણ કરી અને ષડયંત્ર કરીને ખોટું કર્યું છે. ડમી ભરાયા, ડમીના ટેકેદારો, મુખ્ય કેન્ડિડેટના ફોર્મ ભરાયા એના ટેકેદારો, અને સ્વૈચ્છિક વ્યક્તિઓ તરીકે અપક્ષોએ ફોર્મ ભર્યા. પણ તમામ લોકોના ફોર્મ રદ કરવાની અરજી ભાજપ વાળાએ આપી એ કેટલું વ્યાજબી છે?
અચ્છા, શું ભાજપ અહીંયાથી?
મતલબ તમા
જી, તમે તમારી વાત પૂરી કરો.
હું એમ કહું છું કે અપક્ષ ઉમેદવારોના ફોર્મ રદ કરાવવાની અરજી ભાજપે શું કામ આપી? અપક્ષી ડર લાગે છે ભાજપ વાળાને. નરેન્દ્રભાઈએ ધોળી દાઢી વધાર્યા પછી તો વિશ્વગુરુ બની ગયા છે. વિશ્વગુરુને અપક્ષનો ડર કેમ લાગે છે? અપક્ષોથી શું? અપક્ષ અપક્ષ ગુજરાતમાં લોકસભા લડે તો કેટલા મત મળે? સાત લાખ, આઠ લાખ, નવ લાખ, કેટલા? કશું નહીં, બે પાંચ પચીસ હજાર મત મળે, જેવો માણસ જેવી એની રાજકીય ક્ષમતા એટલું. છતાંય વિપક્ષ અપક્ષના ફોર્મ કેન્સલ કરાવવાની ભાજપે અરજી આપી. કેમ? મને એ નથી સમજાવ કેમ એટલો બધો ડર લાગે છે? ચારસો મત ચારસો પાર કરી નાખું એટલે આવી રીતે ષડયંત્રો કરીને, ગુનાહિત કૃત્યો કરીને, અપહરણો કરીને, ધમકાવીને, લલચાવીને ચારસો પાર લાવવાની છે કે લોકોનો લોકોનો પ્રેમ મેળવીને ચારસો લાવવાની છે?
અચ્છા, તો હવે સુરતની સીટ ઉપર કોઈ ઉમેદવાર હશે કે પછી બિનહરીફ મુકેશ દલાલને?
નહીં, હજુ તો અપક્ષોના ફોર્મ ભરાયેલા છે, ત્રણ ચાર અપક્ષોના ફોર્મ ભરાયા છે. હું એ જ કહેવા માંગુ છું કે ચારસો પાર કરવી છે તો ચૂંટણી લડીને જીતો ને ભાઈ. અપક્ષોને ધમકાવવાનું, તોડવા ફોડવાનું, લલચાવવાનું ચાલુ થયું છે. મારી પાસે કેટલી માહિતી છે, પણ હવે એને જાહેરમાં બોલવાનો કોઈ અર્થ નથી, કેમ કે બધા ફૂટેલાઓ છે. આપણે બોલીએ એનો ઊંધો હાથ કાઢે. અત્યારે અપક્ષોએ જેણે જેણે ફોર્મ ભર્યા છે એને ભાજપવાળા ગોતી રહ્યા, કોન્ટેક્ટ કરી રહ્યા છે, પાછું ખેંચી લો એટલે પૂરું થઈ જાય. ભાઈ, તમે તો વિશ્વગુરુના વારસદારો છો, તમે તો વિશ્વની કહેવાતી મોટી પાર્ટીના બધા ગેંગ મેમ્બરો છો, તો ચૂંટણી લડો ને, ચૂંટણી લડીને જીતી જાઓ ચાર પાંચ લાખથી જે જીતાતું હોય. ચૂંટણી બંધ રખાવાના કારસા કેમ કરે છે ભાજપ વાળા? અને ચૂંટણી ભાજપ વાળા બંધ રખાવશે
અચ્છા, ભાજપ વાળા ચૂંટણી બંધ કેમ રખાવા માંગે છે તો પછી?
બસ આવી રીતે જીતવા હાટું ષડયંત્ર કરીને, ગુંડાગીર્દી કરીને, ધાકધમકી કરીને, વિકૃતિનું પ્રદર્શન કરીને, હલકાઈ કરીને ચારસો સીટો જીતવી છે. એટલે ચૂંટણી
એટલે શું નિલેશ કુંભાણીને ધમકી આપવામાં આવી હતી?
એ તો નિલેશભાઈ જ કહી શકે, એ તો હું કેવી રીતે કહી શકું એને હું આપ્યું છે, ધમકી આપી છે કે નો આપવાનું આપ્યું છે, એ તો એ જ કહી શકશે ને, મને કેમ ખબર હોય.
કારણ કે તમે કહી રહ્યા છો કે ક્યાંક એક વિકૃત માનસિકતાઓ ભાજપ અહીંયા છતી કરી રહી છે.
પણ એ તો સ્વાભાવિક છે ને, અપક્ષોના ફોર્મ રદ કરાવવાની અરજી ભાજપે શું કામ આપવી પડે? એ તો વિકૃતિ જ છે એક પ્રકારની. લોકશાહીમાં તમારો પક્ષ મોટો હોય, તમારી પાસે ચાલુ સરકાર હોય એટલે ખુલ્લે આમ તમે દાદાગીરી કરશો, સહેજે આમ તમે માણસની શરમ ન રાખો, દેશના લોકોની શરમ ન રાખો, ભગવાનની શરમ ન રાખો, લોકતંત્રની સંવિધાનની તો શરમ ભરો થોડીક. દેશ દેશ જેનાથી ચાલે છે, જે લોકતંત્ર જે બંધારણના આધાર ઉપર ભાજપની સરકાર બની છે એની તો શરમ ભરો. આ બંધારણ તમારી પહેલાની સરકારોએ ખતમ કરી નાખ્યું હોત તો આ ચા વાળા થોડા વડાપ્રધાનો બને. એ તો બંધારણ હતું એટલે ચા વાળા વડાપ્રધાનો બનવા લાગ્યા, અને બંધારણ છે એટલે ચાર પૈસાની ચાર ચોપડીની ઓકાત વાળા લોકો ધારાસભ્યો સાંસદ સભ્યો ભાજપમાંથી બને છે. બંધારણ જ નહીં હોય તો કોની ઓકાત છે સાંસદ સભ્ય બની જશે? બંધારણ છે એટલે આજે ભાજપમાંથી ગધેડો ચૂંટાઈને સાંસદ સભ્ય બની શકે છે. બંધારણ છે તો આજે ભાજપ વાળા એટલી હોશિયારી મારી શકે છે. તો બંધારણની શરમ રાખવી જોઈએ. અપક્ષોના ફોર્મ રદ કરાવવાની અરજી ભાજપે શું કામ આપી? શું તકલીફ છે એમને?
અચ્છા, તમે પણ તમે પોતે તો લોયર છો, તમને હવે આની અંદર શું લીગલ ઓપ્શન લાગે છે? nilesh kumbhani ઇલેક્શન લડી શકશે? હવે તો ફોર્મ રદ થઈ ગયું છે, પણ આની અંદર લીગલ ઓપ્શન કયા આવી શકે?
બેન, ભારતમાં બે પ્રકારના કાયદાઓ છે. હવે કયા કાયદાથી આ પ્રોસેસ આગળ વધે એના ઉપર નક્કી. એક છે ભાજપનો કાયદો, જે આખા દેશને લાગે પણ ભાજપ વાળાને લાગુ ન પડે, અને એક ભારતનો કાયદો છે. ભારતના કાયદા પ્રમાણે તો આ ચૂંટણી થવી જોઈએ, લડાવી જોઈએ, પછી ભલે ભાજપ જીતી જાય, એ ભારતના કાયદા પ્રમાણે. પણ આ તો ભાજપના કાયદાઓ છે, ગુંડાગીર્દી, દાદાગીર્દી, હલકા વેડા, આ કરીને ચૂંટણી જીતવા માંગે તો ભાજપના કાયદા પ્રમાણે તો હવામાં કઈ થઈ શકે એવું મને લાગતું નથી.
અને હવે કારણ કે તો પછી જો અપક્ષ નહીં રહે તો બિનહરીફ એ સીટને અનાઉન્સ કરી દેવામાં આવશે?
બેન, પહેલા તો આપણે એ ભાજપ વાળાને પૂછવું જોઈએ કે તમે તો દાઢી વધાર્યા પછી વિશ્વગુરુ બની ગયા છો, તો તમને અપક્ષોથી શું તકલીફ છે? થઈ જવા દો ને ચૂંટણી. અપક્ષો ઉપર શું કામ દબાણ ને વાંધા અરજીઓ કરવામાં આવે છે કે ફોર્મ પાછું ખેંચી લો, ફોર્મ રદ, શું કામ? અપક્ષ ક્યાં ભાજપનું કઈ બગાડી લેવાના છે? તો લોકશાહી માટે બધું જરૂરી છે. હું હારી જાઉં, મારી પાર્ટી હારી જીતી જાય એ બહુ મહત્વનું નથી. મહત્વની લોકશાહી ને બંધારણ છે. આજ ભાજપ વાળા ખુલ્લે આમ એકદમ કહેવાય ને કે ખુલ્લે આમ ગુંડાગીર્દી કરી રહ્યા છે. ચૂંટણીઓ જ નથી થવા દેવા માંગતા. તમે વિચારો, ચૂંટણીઓ જ નહીં થાય તો આજે જે ભાજપ વાળા, બેન સાંભળજો, ગંભીર વાત કહું છું, જે ભાજપ વાળા ભાજપના ઈશારે, ભાજપની સત્તાના અહંકારમાં આજે દેશમાં ચૂંટણીઓ જ ન થાય એવું કૃત્ય કરે છે ને, કાલે એ લોકોનો નંબર કપાઈ જશે. ચૂંટણીઓ જ નહીં થાય તો તમે ક્યાં ટિકિટ માંગવા જશો ને કઈ ચૂંટણી લડી લેશો? આજ સુરતમાં ચૂંટણી નહીં થાય તો ભાજપનો એક માણસ કદાચ બિનહરીફ જીતી જશે, પણ આવતી બે હજાર ઓગણત્રીસમાં કે ત્રીસમાં પાંત્રીસમાં ચૂંટણી જ નહીં આવે પછી ભાજપ વાળા ક્યાં જશે? આ વિચારવાનો પ્રશ્ન છે. આજે તમને મજા આવશે, કોંગ્રેસ વાળા આપ વાળા હારી જાય, એના ફોર્મ રદ થઈ જાય તો તાબોટા પાડશે ભાજપ વાળા, ઠેકડા મારશે ચાર રસ્તા પર, મોટી મોટી ફાંકા ફોજદારી કરશે. ચૂંટણીઓ જ આવતી બંધ થઈ જશે તો ભાજપ વાળાનું શું થશે એ વિચારવું જરૂરી છે. બેન, અમારો પ્રશ્ન નથી આ, આ લોકશાહીનો પ્રશ્ન છે.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા gopal italiya, જેમનું કહેવું સ્પષ્ટ માનવું છે કે આ લોકશાહીનો પ્રશ્ન છે અને લોકશાહી જ નહીં રહે તો દેશની અંદર ચૂંટણી ક્યાંથી થશે? હવે એ પણ જોવા, કારણ કે અત્યારે તો ફોર્મ રદ થઈ ગયું છે સુરતથી Nilesh kumbhaniનું, પણ હવે આગળ આની અંદર કોંગ્રેસ શું કરે છે, હાઈકોર્ટમાં જાય છે, સુપ્રીમ કોર્ટમાં જાય છે, ઇલેક્શન કમિશન પાસે જાય છે, શું કરે છે તે પણ તમને અપડેટ આપતા રહીશું. અને સાથે તમે પોતે શું માનો છો કે Nilesh kumbhaniનું જે ફોર્મ રદ કરવામાં આવ્યું એને લઈને એ એક ભાજપની ચાલ હતી કે પછી ખરેખર Nilesh kumbhaniનું જે ફોર્મ છે તેમાં જ ભૂલ હતી અને એ સાચી વસ્તુ થઈ છે? અમારી ચેનલ Nirbhay Newsને જો આપે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. આભાર.